મળે. આ દુનિયાની અંદર ભગવાન કૃષ્ણએ પાંચ હજાર વર્ષ પહેલા ગીતા આપી. સાતસો શ્લોક છે સાહેબ, સાતસો શ્લોક. આ દેશના દુર્ભાગ્ય કહેવાય કે આ દેશની યુનિવર્સિટી કે કોલેજની અંદર પીએચડી કરતા વખતે ભગવદ્ ગીતાને ભણાવવામાં નથી આવતી. આ દેશના દુર્ભાગ્ય એ કહેવાય, કોઈ ડોક્ટરને સાહેબ પીએચડી કરવી હોય, એમબીબીએસ કે એમડી કરવું હોય તો આ આ દેશની કોલેજ એમ નથી કહેતી કે ભગવદ્ ગીતા તમારે પાસ કરવી પડશે. પણ કેમ્બ્રિજ અને ઓક્સફર્ડ યુનિવર્સિટી અંદર પીએચડી કરવી હોય ને સાહેબ, તો ભગવદ્ ગીતા તમારે પાસ કરવી પડે. પાઠ્યપુસ્તકોને પાંચ પાંચ વર્ષે બદલવામાં આવે છે. શું કામ કે બદલે? શું કામ કે નવું અપડેટ માટે. અપડેટ કરવું એનો મતલબ કે જે હતું એ અધૂરું હતું, પાંચ વર્ષે પાછું અપડેટ કરવામાં આવે છે. અપડેટ શું કામ કરે? કે જે હતું એ અધૂરું હતું. ભારતની સનાતન સંસ્કૃતિ એક એવી છે કે આ શાસ્ત્રનો એક શ્લોક નહીં પણ એક અક્ષર પણ આ દુનિયાનો કોઈ ફિલોસોફર બીટ ન કરી શકે, આ દુનિયાનો કોઈ પણ ફિલોસોફર એની ભૂલ ન કાઢી શકે. શું કામ? જે સિદ્ધાંત છે, સિદ્ધાંત એને કહેવાય સાહેબ, જે આજે બોલે એ સત્ય પાંચ હજાર વર્ષ પછી પણ એ જ લાગુ પડે અને પાંચ હજાર વર્ષ પહેલા પણ એ જ વસ્તુ લાગુ પડે. એવા સિદ્ધાંતો અને એવી વાતો મારી સમજણ મુજબ અને મારી કાલી ગેલી ભાષામાં આપ સુધી પહોંચાડવા હું આવી રહ્યો છું. તો આપ સૌ જોડાઈ રહ્યો પારસ પાંધી ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર બેઠે બેઠે.